સુરતમાં મેટ્રોની કામગીરી ફરી વિવાદમાં આવી છે. મેટ્રોની કામગીરી દરમિયાન મેટ્રોની ક્રેન તૂટીને મકાન પર પડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટના નાના વરાછા સ્થિત ચીકુવાડી નજીક બની છે, જ્યાં મેટ્રોનું હાઇડ્રોલિક મશીન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મશીનને પિલર ઉપર ચઢાવવામાં આવી રહ્યું હતું, દરમિયાન આ ઘટના બની છે. પિલર પર સ્પાન બનાવવા માટે આ હાઇડ્રોલિક મશીન કામ કરે છે. આ મશીનને ઉપર ચઢાવવા માટે બે મોટી અને હેવી ક્રેન દ્વારા પિલરની ઉપર હાઇડ્રોલિકને ચઢાવવામાં આવી રહ્યું હતું. દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગઈ હતી, જેને કારણે બીજી ક્રેન પર બધું જ વજન આવી જતા બીજી ક્રેન ત્રાંસી થઈને પડી ગઈ હતી. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગને મોટું નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ ઘટનામાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. જોકે ઘટનાને પગલે આજુબાજુના રહીશોમાં ડરનો માહોલ ઊભો થયો છે અને સાથે જ જે વિસ્તારમાં મેટ્રોની કામગીરી થઈ રહી છે ત્યાં ત્યાં લોકોની સલામતીનો પ્રશ્ન પણ ઊભો થયો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ તો થઈ નથી, જોકે કોઈ જાનહાનિ થઈ હોત તો કોણ જવાબદાર તે પ્રશ્ન પણ ઊભા થઈ રહ્યા છે.